તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ આજ છેલ્લું પેપર દેવાને અને ત્યાંથી આપણે જવાનું છે હવે ઘરે. તો મળ્યા રહો ત્યાં સુધી. અને હવે આપણે પહોંચી ગયા છીએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બસ સ્ટોપે. અહીંયા તો ક્યાંય કોઈ છે જ નહીં, બધા ઘરે વયા ગયા છે, આપણે જ ખાલી વધ્યા છે હવે. ત્યાં તો બસ પણ આવી ગયા અને બસમાં આપણે બેસી ગયા, પણ બસમાં કોઈ છે જ નહીં આપણી સિવાય. તો અહીંયા હાવ આપણે એકલા જ ઉત્યા છીએ હવે. ત્યાં તો પછી કોલેજે પહોંચી ગયા અને કોલેજે જોયું કે તો અહીંયા તો કંઈક ચાલતું લાગે છે. ચાલો તો આપણે શું લેવા રહી જઈએ, આપણે પણ ત્યાં જોતા આવી. ત્યાં પહોંચ્યા ત્યાં તો જોયું કાં તો ત્યાં કણે તો એક મોટો ફંક્શન હાલે છે, જન્માષ્ટમીની ઉજવણી ચાલે છે. તો આપણે એમાં રહેવાનું નથી આપણે, કારણ કે ઘરે જવાનું છે. ઘરે જવા માટે બસમાં પણ બેસી ગયા. હવે એની માટે આપણે બસ સ્ટોપે જવું પડશે. ત્યાં સુધી આ રાજકોટવાળા બોલો, આ જગ્યા ક્યાં છે? અને હવે આપણે બસમાંથી ઉતરીએ અને બાકીનો વ્લોગ હવે તમે જોતા રહીજો આવતીકાલે. હવે તો બાય મિત્રો.